થરાદ તાલુકાના કરણપુરા ગામે શ્રી રડકેશ્વર મહાદેવના નવા મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. વૈદિક પરંપરા અને ઋષિ માર્ગના જીવંત પ્રતીક સમાન કરણપુરા ગામે આવેલ પાવન શ્રી રડકેશ્વર મહાદેવ મંદિરમાં નવા પ્રતિષ્ઠિત મંદિરમાં સાત દિવસીય શ્રીમદ ભાગવત કથાનો પાવન ઉપક્રમ યોજવામાં આવ્યો છે. આજે કથાનો ચોથો દિવસ ભાવભીના ધાર્મિક વાતાવરણમાં અનુષ્ઠિત થયો છે. આ કથા સત્સંગ શ્રોતાઓને આત્મિક શાંતિ, ભક્તિ અને સંસ્કારની ઊંડી અનુભૂતિ કરાવે છે. કથાકાર પૂજ્ય શ્રી વિક્રમ પ્રસાદજી શાસ્ત્રી શાસ્ત્ર જ્ઞાન અને જીવન મૂલ્યોની અસરકારક રજૂઆતથી તેઓ શ્રોતાઓના હૃદયમાં ભક્તિનું બીજ રોપી રહ્યા છે. આ પાવન પ્રસંગે એક હજાર આઠ સંત શ્રી નાગરવન બાપજી, અંકિતપુરીજી તથા ભાવેશપુરીજી આસોદર સહિત અનેક સંતો, મહંતો અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનોની હાજરી રહેલી છે. સમગ્ર વિસ્તારમાંથી ભક્તજનો ધર્મ પ્રેરણાથી ભીના હૃદયે કથાનો લાભ લઈ રહ્યા છે. આ યજ્ઞ સમાન કથા મહોત્સવ સમગ્ર ગામમાં શાંતિ, પવિત્રતા અને સંસ્કારનો સંચાર કરે તેવો શ્રદ્ધાપૂર્વકનો સંકલ્પ છે. આ ધાર્મિક પ્રસંગમાં સંતો, મહંતો અને પત્રકાર મિત્રો તેમજ આમંત્રિત મહેમાનોને ખેસ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા.
કરણપુરા ગામે પાવન ધરતી પર તારીખ ત્રેવીસ તારીખથી લઈને ભાગવત સપ્તાહ ચાલુ કર્યું છે. જે પ્રાણ પ્રતિષ્ઠા શિવદાદાની છે તે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ એકત્રીસ દિવસે એ તારીખે પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એની પહેલાં આપણે ધાર્મિક કથા એટલે કે ભાગવત સપ્તાહ રાખેલી છે, જેના શાસ્ત્રીજી વિક્રમ પ્રસાદ શાસ્ત્રી દિયોદર રૈયાવાળા છે. એ બહુ સારો એમની કથાના વક્તા છે અને કથાનું સારી રીતે રસપાન કરાવે છે. અને અહીંયા કાયમી માટે છ થી સાત હજારમાં ધાર્મિક લોકો આવે છે અને પ્રસાદ પણ લે છે અને ખૂબ જ સુમેળભર્યું અને ધાર્મિક ભર્યું વાતાવરણ છે. એમાં અગ્રણીગણ, ગુરુજન અમને આશીર્વાદ આપે છે અને બહુ મોટી સંખ્યામાં બહેનો, માતાઓ તમામ પધારે છે, વડીલો પણ પધારે છે. એટલે આ રીતે આપણે ત્રેવીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધી અમારા ગામ રડકેશ્વર મહાદેવ ધામની પ્રતિષ્ઠા નિમિત્તે આ પંચકોટી મહાયજ્ઞ તેમજ આપણે ભાગવત સપ્તાહનું કથાનું આયોજન કર્યું છે અને તેમાં ખૂબ સારી રીતે બધું ચાલી રહ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.